તળાજા તાલુકાના રાતાખડા પાસે ટેમ્પો પલટી ખાઈ જતા કેટલાક વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ત્રાપજ પંથકમાંથી મજૂરી કામ કરી પરત આવતા રાતાખડા પાસે ટાયર ફાટતા ટેમ્પો પલટી ખાઈ જતા કેટલાક વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ થતાં તમામને તળાજા ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.